સુરેન્દ્રનગરમાં જૈનોના પવિત્ર પર્યુષણ મહાપર્વની ધર્મોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ પર્વની પૂર્ણાહુતિ બાદ શહેરમાં પાંચસોથી વધુ તપસ્વીઓએ કરેલી નાની મોટી તપસ્યાઓના પારણાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ તપસ્વીઓમાં બાળકોથી માંડીને વડીલો સુધીનો સમાવેશ થાય છે, જેમણે છઠ, અઠ્ઠમ, અઠ્ઠાઈ, નવાઈ, સોળ ભથ્થું અને માસ શ્રમણ જેવી તપસ્યાઓ કરી હતી. તપસ્વીઓના પરિજનો, સગા સંબંધીઓ અને મિત્રોએ તેમને શેરડીનો રસ, મગનું પાણી અને રાબ જેવી વસ્તુઓ આપીને પારણા કરાવ્યા હતા અને તેમની તપસ્યાની અનુમોદના કરી હતી. આ પ્રસંગે સાધુ સંતોની નિશ્રામાં જૈનોએ જિનાલયો અને ઉપરાશ્રયોમાં વ્યાખ્યાન વાણીનું શ્રવણ કર્યું હતું અને મહાપ્રતિક્રમણમાં જગતના ચોર્યાસી લાખ જીવોની ક્ષમા યાચના કરી હતી. આ સમગ્ર કાર્યક્રમ ભક્તિ અને સંયમનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.